નમસ્તે મિત્રો, આપણે જે રેશન કાર્ડ અંગે માહિતી આપેલી હતી 2 દિવસ પહેલાં કે રેશન કાર્ડમાં હવે તમારે e-kyc કરાવવું ફરજિયાત છે, તો એમાં મિત્રો હવે 5 દિવસ તમારી પાસે છે, 5 દિવસ છેલ્લા છે જેમાં તમે રેશન કાર્ડમાં e-kyc કરાવી શકો છો. હવે મિત્રો ઘણા બધા મિત્રોની એવી કમેન્ટ હતી કે e-kyc ઘરે બેઠા કઈ રીતના કરાવવું, તો આજના વિડીયોમાં આપણે એ અંગે officially step by step process જોઈશું, જેમાં જે my ration application છે મોબાઈલ ફોનની અંદર એ તમારે ડાઉનલોડ કરવાનું છે. એ my ration mobile એપ્લિકેશનની અંદર જ તમે e-kyc ઘરે બેઠા કરી શકશો. તો મિત્રો છેલ્લા 5 દિવસ છે તમારા હાથમાં, કારણ કે e-kyc નહીં હોય તો હવે મફત અનાજ મળવાનું બંધ થઈ જશે. કેન્દ્ર સરકાર દ્વારા આ e-kyc છે ફરજિયાત કરી દીધું છે રેશન કાર્ડ માટે. એમ જ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ રેશન કાર્ડમાં KYC હશે તો જ અનાજ આપવામાં આવશે. તો મિત્રો આજે આપણે માહિતી મેળવશું કે રેશન કાર્ડની અંદર e-kyc તમે ઘરે બેઠા કરી શકો છો અને એ પણ 5 દિવસ છેલ્લા તમારા હાથમાં છે e-kyc કરાવવા માટેના. 30 સપ્ટેમ્બર સુધીમાં તમારે છે એ e-kyc કરાવી લેવું જોઈશે, કારણ કે ત્યારબાદ છે એ અનાજ મળવાનું બંધ થઈ શકે છે. અને e-kyc કરાવવા માટે સાવ સહેલી મેથડ છે, સ્ટેપ બાય સ્ટેપ તમે ફોલો કરશો. આ વિડીયોમાં આપણે એ સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ જોશું, જેમાં તમારો રેશન કાર્ડ નંબર અને આધાર કાર્ડ નંબર અને OTP નાખશો એટલે તમારું તાત્કાલિક e-kyc થઈ જશે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. અને મિત્રો ખાસ કરીને તમને જણાવવાનું કે e-kyc કરાવવા માટે હવે તમારે છે એ કોઈપણ દુકાને કે પછી સરકારી કચેરીએ ધક્કા ખાવાની જરૂર નથી. તમે ઘરે બેઠા તદ્દન મફત સાવ ફ્રીમાં છે એ માત્ર 5 જ મિનિટમાં છે e-kyc કરાવી શકો છો. તો મિત્રો આ e-kyc કરાવવા માટેની સરળ રીત છે એ તમારે જોઈ હોય તો આ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો e-kyc કરાવવા માટે તમારે my ration application download કરવાનું છે. તેમાં તમારે જે રેશન એપ્લિકેશન છે એ ઓપન કરશો એટલે તમારા મોબાઈલ નંબર નાખી અને તમારે લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ આધાર e-kyc છે એ કરવાનું છે. My ration app open કરો એટલે આધાર e-kyc માટે અહીંયા ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા એક ઉપરની વિગત વાંચી આ બોક્સમાં ક્લિક કરો એટલે ડાયરેક્ટ તમારે બોક્સમાં ક્લિક કરી પછી આ બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. અને મિત્રો અહીંયા તમારું રેશન કાર્ડ નંબર આવી જશે અને કેપ્ચા કોડ છે એ દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ પછી આ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. અને મિત્રો અહીંયા તમારા ઘરની અંદર જેટલા પણ સભ્યો હશે એ બધાના નામ આવી જશે. એ તમામે તમામ સભ્યોમાં e-KYCનું સ્ટેટસ આવી જશે. જો એમણે e-kyc કરાવેલું હશે તો અહીંયા છે એ e-kyc yes બતાવશે, નહીંતર નો બતાવશે. જે સભ્યનું e-kyc નથી તેનો ક્લિક કરો. તેનું નામ ક્લિક કર્યા બાદ અહીંયા e-kyc કરવા માટે સભ્યનું નામ પસંદ કરી અને તમારું નામ છે પસંદ કર્યા બાદ અહીંયા આ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ઉપરની વિગત વાંચી આ બોક્સમાં ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ પછી આ બટન છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે, જેથી કરી તમારા મોબાઈલ નંબર આધાર કાર્ડ છે સાથે લિંક હશે એના ઉપર 6 અંકનો OTP આવશે એ અહીં દાખલ કરી અને આ નેક્સ્ટ બટન છે એના ઉપર ક્લિક કરી અને આ જે face reader Aadhaar face reader OTP નાખ્યા બાદ આવશે એટલે એમાં તમારે મંજૂરી આપવાની રહેશે. એમાં મંજૂરી આપશો એટલે થોડી પ્રક્રિયા થયા પછી આ પ્રકારે એક એપ્લિકેશન ખુલશે. એ એપ્લિકેશન ખુલ્યા પછી તમે આ બોક્સ ઉપર ક્લિક કરીને પ્રોસેસ ઉપર ક્લિક કરવાનું રહેશે.
પ્રોસેસ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલના આગળનો કેમેરો એટલે કે સેલ્ફી કેમેરો ખુલશે. તેમાં તમારે છે એ જે વ્યક્તિનું આધાર કાર્ડ રેશન કાર્ડ સાથે લિંક કરવાનું હોય એ વ્યક્તિનો ફોટો અહીંયા છે એ પાડવાનો રહેશે. ફોટો પાડવા માટે તમારે છે એ જે લાલ લાઈન છે એમાં તમારે જે બોક્સ આપેલું છે, વર્તુળ સર્કલ આપેલું છે, એમાં તમારે તમારો ફોટો એટલે કે મોઢું રાખી, ફેસ રાખી અને તમારે આંખ બંધ કરી અને ખોલવાની રહેશે. આંખ બંધ કરીને ખોલશો એટલે તમારા સામે છે એ જે લાલ લાઈન હતી એ લીલી દેખાવા મળશે. ત્યારબાદ મિત્રો તમારી જે આંખની જે છે એ બંધ કરીને ખોલશો એટલે e-KYC complete થઈ જશે. આવો મેસેજ આવી જશે. થોડી પ્રક્રિયા થયા બાદ આ રીતનો મેસેજ આવી જાય એટલે અહીંયા બોક્સ ઉપર ક્લિક કરી અને તમારે મંજૂરી માટે વિગતો મોકલવી પડશે. એટલે 24 કલાકમાં તમારું e-KYC છે કમ્પ્લીટ થઈ જશે. અહીંયા તમને e-KYC માટે તમારી વિનંતી મોકલવામાં આવી સરકારને, એવી રીતેનો એક મેસેજ પણ આવશે. તો આ રીતના સ્ટેપ બાય સ્ટેપ તમે છે એ દરેક વ્યક્તિના e-KYC કરી શકો છો. આધાર e-KYC જે my ration application છે એની અંદર એક વિકલ્પ આપવામાં આવ્યો છે, એમાં તમે છે એ દરેકે દરેક વ્યક્તિના e-KYC કરાવી શકો છો. તો મિત્રો આ રીતના e-KYC તમે તાત્કાલિક તમારા ઘરે બેઠા કરી લેજો. જો તમે મિત્રો આ માહિતી માટે છે એ તમે મોબાઈલનો ઉપયોગ કરી શકતા હો તો તમે e-KYC કરવા માટે પણ મોબાઈલનો ઉપયોગ કરી શકો છો. તમારે એક પણ રૂપિયાની ખર્ચ કરવાનો નથી. એક પણ રૂપિયો આપ્યા વગર તમે ઘરે બેઠા માત્ર 5 જ મિનિટમાં e-KYC તમારું કરાવી શકો છો. હવે મિત્રો આપણે ઘણા એવા સમાચાર સામે આવી રહ્યા છે, માહિતી સામે આવી રહી છે. ઘણા એવા મિત્રોને e-KYC માટેના પ્રશ્નો છે કે રેશન કાર્ડ ધારકો માટે જે e-KYC સરકાર દ્વારા ફરજિયાત કરવામાં આવ્યું છે, તો રેશન કાર્ડ ધારક મિત્રોના પણ એવા પ્રશ્નો છે કે રેશન કાર્ડમાં e-KYC શા માટે કરાવવું? ઘરમાંથી કોઈ એક વ્યક્તિએ e-KYC કરાવ્યું હોય તો બધાને કરાવવું પડશે? જે લોકોએ બહાર રહેતા હોય એ અને ફેમિલી સાથે ન રહેતા હોય એવા લોકોએ પણ શું ખરેખર e-KYC કરાવવું પડશે અને e-KYC નહીં કરાવ્યું હોય તો શું થશે? તો મિત્રો આપણે વિડીયોની શરૂઆતમાં જે e-KYC અંગેની પ્રોસેસ સ્ટેપ બાય સ્ટેપ બતાવી એ રીતે તમે e-KYC કરાવી લો, કારણ કે હવે છે એ સરકાર દ્વારા e-KYC વગરના રેશન કાર્ડમાં અનાજ આપવાનું બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો રેશન કાર્ડ ધારકો e-KYC શા માટે કરાવે? તો કોને કોને રેશન કાર્ડમાં e-KYC કરાવવું પડશે, ક્યારે કરાવવું, છેલ્લી તારીખ કઈ છે? તો મિત્રો આ e-KYC નહીં કર્યું હોય તો શું થશે? તો e-KYC શા માટે જરૂરી છે? સરકાર શા માટે e-KYC કરાવડાવે છે? તમે લોકો ઘણી જગ્યાએ સાંભળ્યું હશે કે રેશન કાર્ડ ધારકોએ e-KYC કરાવી લેવું. હવે મિત્રો તેની પાછળનું કારણ તમારા ફેમિલીમાં કોઈનું મૃત્યુ થયું હોય, બાળકનો જન્મ થયો હોય કે લગ્ન બાદ નવા મેમ્બર ફેમિલીમાં એડ થયા હોય, તો આ ત્રણ કારણો હોઈ શકે જેમાં તમારે e-KYC કામ આપી શકે. તો આવા વ્યક્તિ કે જે ફેમિલીમાં એડ થયા હોય અથવા તો ફેમિલીમાંથી કમી થયા હોય તો e-KYC દ્વારા વ્યક્તિ ખરેખર હાજર છે કે નહીં તે સરકારને ખ્યાલ આવી જાય. અને રેશન કાર્ડમાં અનાજ વ્યક્તિ દીઠ મળતું હોવાથી જો કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય અને રેશન કાર્ડમાંથી નામ કમી ન કરાવ્યું હોય તો તેનું નામ છે એ પણ રેશન કાર્ડ મળતું નથી, એટલે કે એમના નામનું રેશન કાર્ડમાં અનાજ મળતું નથી. પરંતુ જે વ્યક્તિનું મૃત્યુ થયું હોય તેનું e-KYC તો થવાનું નથી, તે માટે સરકારને ખબર પડી જશે કે તે વ્યક્તિ હાજર નથી અને એ વ્યક્તિનું નામનું રેશન કાર્ડ છે એમાંથી નામ રદ થઈ જાય અથવા તો બંધ કરી દેવામાં આવી જાય.
હવે રેશન કાર્ડમાં e-kyc કોને કોને કરાવવું, ફેમિલીમાંથી કેટલા લોકોને કરાવવું? તો મિત્રો, રેશન કાર્ડ નંબર તમે એન્ટર કરશો એટલે તમારા દરેક વ્યક્તિ જે રેશન કાર્ડમાં સભ્યો હશે દરેકે દરેક સભ્યોના નામ આવી જશે અને એમનું નામ આગળ એમનું સ્ટેટસ e-KYCનું સ્ટેટસ આવી જશે કે એમને KYC કરાવેલું છે કે નહીં. જો ન કરાવ્યું હોય તો KYC કરાવી લો અને કરાવેલું હોય તો કંઈ પણ પ્રશ્ન નથી. તો ઘરમાંથી કોઈ એક વ્યક્તિએ રેશન કાર્ડમાં e-kyc કરાવવું કે બધા વ્યક્તિએ? તો મિત્રો, બધા વ્યક્તિએ, બધા મેમ્બરે છે એ e-kyc કરાવવું પડશે. તો ઘરના મેઇન વ્યક્તિ હોય એ KYC કરાવે તો ચાલે નહીં મિત્રો. વ્યક્તિ જે મેઇન હોય એ KYC કરાવે નહીં તો ચાલે નહીં. દરેક વ્યક્તિએ KYC કરાવવું પડશે, ફરજિયાત છે મિત્રો. નાના બાળકોનું પણ KYC અત્યારે કરાવવું પડશે. અને રેશન કાર્ડ ધારકો માટે જે લોકો બહાર રહે છે, ફેમિલી સાથે ન રહેતા હોય, તો એવા લોકોએ શું ખરેખર e-kyc કરાવવું? હા મિત્રો, એવા લોકો પણ ઓનલાઈન છે એ ઘરે બેઠા KYC કરી શકે છે. એમની ઓફિસે જે બેઠા બેઠા KYC કરી શકે છે, અથવા તો સામાન્ય રીતે e-kyc મામલતદાર કચેરી, ગામડામાં VCA દ્વારા, ઓપરેટર દ્વારા થાય છે. પોતાના જિલ્લાની બહાર રહેતા હોય તો બહાર રહેતા લોકો, ગુજરાતની બહાર રહેતા હોય તો બહારના લોકો પણ છે એ KYC કરી શકે છે. ગુજરાતમાં રહેતા હોય તો પણ KYC કરી શકો છો. રેશન કાર્ડની ડિટેલ નાખી અને તમારું KYC કરી શકો છો. તો મિત્રો, તમે e-kyc કરાવવા માટે સક્ષમ છો કે નહીં તો નીચે કમેન્ટમાં જણાવી દેજો. e-kyc તમે કરી નાખ્યું છે કે નહીં એ પણ કમેન્ટમાં જણાવી દેજો. મિત્રો, ફરી એક વખત e-kyc ઘરે બેઠા ઓનલાઈન મોબાઈલમાં કેવી રીતે કરવું એ તમને જણાવી દઈએ. તો સૌપ્રથમ તમારે my ration application download કરી અને તમારે આ એપ્લિકેશન છે એ ખોલવાનું છે. તેની અંદર my ration application open કર્યા બાદ તમારે આધાર e-kyc ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અહીંયા જે બટન આપેલું છે, જે બોક્સ આપેલું છે, એમાં ક્લિક કરી અને બટન ઉપર ક્લિક કરો અને એ બટન ઉપર ક્લિક કર્યા બાદ મિત્રો, તમારે છે એ તમારું રેશન કાર્ડ નંબર આવી જાય એટલે કેપ્ચા કોડ ડાઉનલોડ જે આ બાજુમાં આપેલો છે એ એન્ટર કરી અને તમારે આ બટન ઉપર પણ ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારા સભ્યોનું નામ આવશે અને જે સભ્ય KYC નથી કરેલું એ સભ્યનું નામ સિલેક્ટ કરી અને તમારે અહીંયા બટન ઉપર ક્લિક કરવાનું છે, જેમાં e-kyc માટે છે એ OTP number આવશે. અને ત્યારબાદ આ બટન ઉપર બોક્સમાં ક્લિક કરી અને ફરી એક બટન ઉપર ક્લિક કરવાનું છે, નેક્સ્ટ બટન ઉપર. અને એના ઉપર ક્લિક કર્યા બાદ મિત્રો, તમારી જે મોબાઈલ નંબર હશે આધાર કાર્ડ સાથે લિંક, એના ઉપર 6 આંકડાનો OTP આવશે. OTP દાખલ કર્યા બાદ આ બટન ઉપર ક્લિક કરી અને તમારે આધાર ફેસ રીડર માટે છે એ OTP નાખ્યા પછી આ એપ્લિકેશન માટે મંજૂરી આપવાની રહેશે. એમાં મંજૂરી આપ્યા બાદ મિત્રો, તમારે છે એ થોડી પ્રક્રિયા થયા પછી આ પ્રકારે એપ્લિકેશન ખુલશે અને તે પછી તમે આ બોક્સમાં ક્લિક કરી અને પ્રોસેસ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ ઉપર તમારા સેલ્ફી કેમેરો ઓપન થઈ જશે. સેલ્ફી કેમેરો ઓપન થયા બાદ જે વ્યક્તિનું આધાર કાર્ડ e-kyc થતું હોય એ વ્યક્તિ આ જે સર્કલ કુંડાળું આપેલું છે એમાં પોતાનો સેલ્ફી માટેનો ફોટો પાડવાનો છે. જો એમનો સેલ્ફી ફોટો ન આવે તો એને આંખ બંધ કરી અને ખોલવાની છે, જેથી કરી લાલ લાઇન છે એ લીલી થઈ જાય. ત્યારબાદ થોડી પ્રક્રિયા થયા પછી આ અંગેની વિગતો આવશે, એમાં તમારે બોક્સ ઉપર ક્લિક કરી અને મંજૂરી માટે છે એ મોકલી આપવાનું રહેશે. મંજૂરી માટે મોકલી આપશો એટલે 24 કલાકની અંદર તમારું આધાર eKyC complete થઈ જશે અને એ પણ તદ્દન મફત, સાવ બેઠા બેઠા, ઘરે બેઠા બેઠા તમે તદ્દન ફ્રીમાં આધાર eKyC છે એ અપડેટ કરી શકો છો. તો આ રીતના તમારા ઘરની અંદર કોઈ પણ સભ્ય, જેટલા પણ સભ્ય છે એમના eKyC નથી કરેલા, એમનું સ્ટેટસ શું છે એ પણ આ એપ્લિકેશનમાં બતાવી દેશે અને ઘરે બેઠા તમે એ ઓનલાઈન પણ કરી શકો છો. તો મિત્રો, ખાસ તમને વિનંતી છે, તમે આધાર eKyC છે એ રેશન કાર્ડ સાથે eKyC ઘરે બેઠા તદ્દન મફત કરી શકો છો. તો ઘરે બેઠા બેઠા અત્યારે જ કરી લો, કારણ કે હવે તમારા પાસે છેલ્લા 5 દિવસનો સમય બાકી રહ્યો છે. ત્યારબાદ સરકાર દ્વારા છે એ આ તારીખને વધારવામાં આવશે કે પછી એ તારીખ ફિક્સ કરી દીધી છે, તો એ અંગેની માહિતી આપણને મળી ગઈ છે. તો એ અંગેની માહિતી જો તમારે જોઈતી હોય તો નીચે કમેન્ટમાં જણાવી દેજો, જેથી કરી તમને એ અંગે પણ આપણે માહિતી આપી દઈએ. તો મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આ માહિતી શેર કરી દેજો.